કરીએ, વરસાદથી રાજ્યભરમાં હાલાકીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે અમરેલીના લાઠીમાં પણ કંઈક આવી જ સમસ્યા સામે આવી છે. લાઠી શહેરમાં અવરજવર કરવાના એકમાત્ર માર્ગમાં પાણીનું અવરોધ સર્જાયું છે. લાઠી શહેર અને અમરેલીના ધોરી માર્ગ વચ્ચે ગાગડીયો નદી આવેલી છે, જેને પાર કરવા માટે કોઝવે તો છે, પરંતુ લાઠીના લોકોની કમનસીબી એ છે કે આ કોઝવે સંપૂર્ણ પાણીમાં ડૂબી ગયો છે. આ સ્થિતિ હાલની નથી. ગ્રામજનોના જણાવ્યા મુજબ છેલ્લા 2 વર્ષથી કોઝવે પાણીમાં ગરકાવ છે, જેના કારણે શહેરીજનો જાણે લાઠીમાં જ પુરાઈ ગયા છે. કારણ કે ધસમસતા પાણીમાંથી કેવી રીતે પસાર થવું, વિદ્યાર્થીઓને સ્કૂલે કેવી રીતે જવું, ઇમરજન્સીમાં બહાર જવું હોય તો એકમાત્ર આ જ રસ્તો છે. તંત્રને સવાલ કરતા અધિકારીઓ જણાવે છે કે કોઝવે જર્જરિત હોવાથી બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે શહેરીજનોનું સમસ્યાનું ક્યારે નિરાકરણ આવશે તે જોવું રહ્યું.
છોકરીઓ કોલેજે જતી હોય કે નોકરી કરતી છોકરીઓ, એને ફરીને સવારમાં મૂકવા જવું પડે કે કાંઈ એકલી આમથી લઈને જવું પડે. આ રસ્તો અમારો મેન છે સાહેબ, અને મેન રસ્તાની જરૂર એટલી છે ને કે લોકોની બહુ અત્યારે હલાટાટી થઈ જાય છે કે માણસો બિચારા કાવા ગયડા હોય, મંદિરે જવું હોય કે દરગાહે જવું હોય તો જઈ નથી શકતા સાહેબ. એટલે આ રસ્તાની માંગણી અમારી છે, વહેલા તકે આ રસ્તો સારો થઈ જવો જોઈએ એમ. અને આ 1.5 વર્ષથી છે સાહેબ, 1.5 વર્ષથી બધા આમથી આમ આમથી આમ આમથી આમ આમથી આમ કરે છે અને કોઈ આની વાહે કંઈ કોઈ આવતાય નથી ક્યારે કોઈ પૂછવા. પાણીમાંથી કેમ આજ તમે જોતા અમને ઊભા રાખી દીધા કે આ પાણીમાં કોઈ હિંમત કરી ન હાલી હગે. અમે ઓલા માડીની પગની તકલીફ છે એટલે માડીને અમારે અહીંથી લઈને જવા પડે એમ હતા, એટલે માડી હાલી શકતા નથી, તમે પાણીમાંથી તમારી નજરની સામે પસાર થઈને ગયા.
આ લાઠીને અમરેલીને તો આપણે જોડતો એક જ માર્ગ છે આજે, અને મુદળ તો આપણે 500 મીટરની દૂરી ઉપર આ માર્ગ છે. લાઠીથી નજીક જો અમરેલી જવું હોય તો આ જ રોડ લાગુ પડે, અને અત્યારે આ રોડ બંધ છે એની હિસાબે 2 કિલોમીટર માણસોને ફરીને જવું પડે છે. અને અહીંયાથી જવા માટે આસ્થાના કેન્દ્ર 2 આવેલા છે, એક ભીડભંજન મહાદેવનું મંદિર છે અને એક બાવજીપીરની દરગાહ છે. માણસોની અવર જવર પણ અહીંયા આ પુલ ઉપર જ રહેતી હતી. કોઈને દરગાહે જવું હોય, કોઈને મંદિરે જવું હોય તો આ રોડ ઉપર જ ભીડ રહેતી હતી. અને અમરેલી જવું હોય, ભાવનગર, અમદાવાદ જવા માટે રસ્તે માણસો આ જ રસ્તે આવતા હતા. હવે સરકાર વિકાસની વાતો કરે છે, એક વર્ષ દિવસથી આ પુલ બંધ છે, તો સરકાર આ પુલ ક્યારે ચાલુ કરાવશે, આની મરામત ક્યારે કરાવશે કે નવો બનાવશે? અને અમારા લાઠીના તો આપણે મંજી શેઠ છે જે ભામાશાહ, એણે ગેટ પણ આટલો સરસ બનાવેલો છે, તો હવે ગેટ બનાવીને આ પુલ બંધ કરી દીધો, તો ગેટનો અર્થ શું?
ગાગડિયા નદી ઉપર કોઝવે આવેલો છે, જે જર્જરિત હાલતમાં હોવાથી નગરપાલિકા દ્વારા લોકોની સુરક્ષા માટે બંધ કરી દેવામાં આવેલ છે અને લોકોને પણ અપીલ કરવામાં આવે છે કે ત્યાંથી કોઈ અવર જવર ન થાય અને બીજા જે રોડ છે ત્યાંથી લોકો અવર જવર કરે. પુલ છે એ લાઠી નગરપાલિકા હસ્તકનો છે નહીં, એટલે અન્ય વિભાગ દ્વારા એની પ્રોસેસ ચાલુ છે અત્યારે.
લાઠી અંદર આવવા માટે અને લાઠીથી બહાર જવા માટે સૌથી જૂનો માર્ગ જે આ છે, અહીંયા ગાગડિયા નદી ઉપર કોઝવે છે, જે કોઝવે એક વર્ષ પહેલાં જ પાણીમાં પૂર આવવાના કારણે તૂટી ગયું હતું, જેને લઈને અહીં વસતા 2000 લોકોને ખાસી મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને મહિલાઓ અને બાળકો જે છે તેઓને આ ધસમસતા પ્રવાહની અંદર ચાલવું પડે છે અથવા તો ફરીને 2 કિલોમીટર જવું પડે છે. ત્યારે એક વર્ષથી નગરપાલિકા દ્વારા સદંતર આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેને તાત્કાલિક શરૂ કરવા અને નવું કોઝવે બનાવવા લોકોએ માંગ કરી છે. ત્યારે હવે આ રસ્તો ક્યારે પુનઃ શરૂ થશે તે જોવું રહ્યું. પ્રદીપ ઠાકર, SandeshNews, લાઠી, અમરેલી.